ઝેરી પ્રદૂષણ ફેલાતી પેપર મિલના ત્રાસથી ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા. મહેસાણાના સામેત્રા ગામે ટ્વીલાઇટ પેપર મિલનો મામલો વધુ ગરમાયો. ટ્વીલાઇટ પેપર મિલના પ્રદૂષણ અંગે ચાર ગામના લોકો ભેગા થઈ રસ્તા પર ઉતરી આવ્યા. મહિલાઓને બાળકો સહિત અંદાજે પાંચસોથી હજારો લોકોએ રસ્તા પર ઉતરી ચક્કાજામ કરીને ફેક્ટરી સામે બાયો જણાવી. મહેસાણા તાલુકા પોલીસ તેમજ ડીવાયએસપી મિલા પટેલ સહિત પોલીસની ટીમો સમજાવટ કરવા પણ સ્થળ પર દોડી આવ્યા. ઝેરી પ્રદૂષણ ફેલાવતી પેપર મિલને મંજૂરી આપનાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ. ગ્રામજનોને શ્વાસોશ્વાસની તકલીફ અને સ્વાસ્થ્ય અંગે ચિંતા વ્યક્ત કરતા લોકોએ પેપર મિલને બંધ કરાવવા માંગ કરી. ફેક્ટરીમાંથી છોડાતા ઝેરી ગેસના કારણે બે મહિલાઓ અને દસથી વધુ બકરાઓના મોત થયા હોવાના ગ્રામજનોના આક્ષેપ. ડીવાયએસપી મિલા પટેલ, પ્રાંત અધિકારી ઉર્વેશ વાળંદ, તાલુકા પીઆઈ શ્રીની મધ્યસ્થીમાં જીપીસીબી અધિકારીને બોલાવીને સમાધાન કરવાના પ્રયત્નો. ગ્રામજનોની એક જ માંગ રહી કે ફેક્ટરીને બંધ કરવામાં આવે અને ફેક્ટરી માલિક વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવામાં આવે ત્યાં સુધી રસ્તા જામ ચાલુ રહેશે. અંતમાં ડીવાયએસપી સાહેબ, જીપીસીબી સાહેબ, પ્રાંત સાહેબની મધ્યસ્થીમાં ફેક્ટરીને ત્વરિત બંધ કરીને ઝેરી ગેસ છોડાવવાના પ્રશ્નો કાયમી ઉકેલ લાવી દેવા ફેક્ટરી માલિકને સૂચન કરવા અને નિર્ણયો લેતા આંદોલન આટોપી લેવાયું.
આ રસ્તો રોડ અ, રોકવાનો અમારો મુદ્દો એ હતો કે પેપર મિલની ફેક્ટરી બે વર્ષથી અમારા ગામમાં ચાલી રહી છે, ગામના શેમાડે છે, પણ આ ચાર ગામોની પબ્લિકનો એટલી પ્રદૂષણ અને એની ઇફેક્ટ અસરો, કેમિકલ જેમાં એ અંદર વાપરવામાં આવે છે, એ કેમિકલના કારણે લોકોના ગળા દુખે છે, એમના શ્વાસોશ્વાસમાં તકલીફ થાય છે. ઘણા પબ્લિકનો તો શ્વાસની તકલીફ છે. રોજે રોજ એ લોકો એક દવાની ગોળી લઈને કામ કરે છે. દવાઓ અમારે ક્યાં સુધી લઈને ચલાવવાનું? એના કારણે અમે રજૂઆતો કરી, છતાં અમારી રજૂઆત કોઈએ સાંભળી નહીં, એટલે અમે છેલ્લે આ રોડ રોકોનું આંદોલન અપનાવ્યું.
પ્રદૂષણના લીધે કોઈ મોત થયું હોય તો?
હા, વા- અ, જે અ, ઇતરકોમ કહેવાય કે જે ઘેટા બકરા રાખે છે, એમાં બે વ્યક્તિઓ આ પ્રદૂષણના કારણે, શ્વાસની તકલીફના કારણે એક્સપાયર થઈ ગઈ છે પેલા. હા, આઠ એમની આઠ બકરીઓ, બે અમારી કાસ્ટમાં ભેંસો, ગાયો, એ બધું જ મરી જ ગયું છે. લગભગ સાત થી આઠ પશુ તો અમારા પોતાના ખુદના મરી ગયા.
આજે પણ આનો ઉકેલ નહીં આવે તો તમે આગળ શું કરશો?
આનો ઉકેલ અત્યાર સુધી હજી સુધી આવ્યો નથી લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ. જો નહીં આવે તો આનું આજ આંદોલન યથાવત રહેશે.
જે આંદોલન કરવા શું બાબતે કરવામાં આવ્યું?
મારું નામ ગીતાબેન ચૌધરી. આ આંદોલનનું કારણ એક જ છે કે આ ફેક્ટરી જે બે વર્ષથી ધૂમ ચાલે છે અને કોઈ સરકાર, કોઈ પ્રશાસન, જીપીસીબી બોર્ડ આનો કોઈ ઉકેલ આવ્યો નથી. દરેક જગ્યાએ રજૂઆત કરવા છતાં અમે કલેક્ટર કચેરી સાતથી આઠ વખત રજૂઆત કરી, સીએમ ઓફિસ અમે હું ખુદ મળવા ગઈ હતી સીએમ સાહેબને, છતાં કોઈ એનો સોલ્યુશન નથી આવ્યું. અમે પીએમઓ ઓફિસ પણ અમે રજૂઆત કરી છે, પણ કોઈ અધિકારી, કોઈ પ્રશાસન કંઈ જ નિર્ણય નથી લેતું. એટલે અમારે છેલ્લે આ રસ્તા રોકો આંદોલન કરવું પડે છે. અને આજે અમારો એક જ અમારો આ ઉદ્દેશ્ય હ, આજે આ ફેક્ટરી બંધ થશે તો જ અમે અહીંથી જવાનો છીએ. આ દરેક લોકોનું બહુ નુકસાન છે. બાળકો શાળામાં જતો નથી, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, દરેકનું ઉલટી, ઉબકા, ગળું બળ, દરેકનું શ્વાસની ફેફસોને દવાઓ ચાલુ થઈ ગઈ છે, ઇન્જેક્શન ચાલુ થઈ. આજથી દરેક શાળા અમારી પાંચ ગામની બંધ થઈ છે. જ્યારે ફેક્ટરી બંધ થશે ત્યારે જ અમારી શાળાઓ ચાલુ થશે. અને દેવી પૂજકની બે મહિલાઓનો પણ મૃત્યુ થયો છે, એમનો સત્તર ઘેટો બકરોનો, ગાયોનો પણ મૃત્યુ. તો પ્રશાસન આની જવાબદારી કોની? આ બધું મૃત્યુનું જવાબદાર કોણ? કોણ આ લેશે આ બધું ઉકેલ? આ ઉકેલ સરકાર ક્યારે લાવશે? ગાંધીનગરમાં નવરાત્રીમાં જો સીએમ સાહેબ એમ કહેતા હોય કે પોલ્યુશન અવાજ વોલ્યુમ ધીમે રાખવાનો, તો આ તો અમે આવા પ્રદૂષણમાં રહીએ. સીએમ સાહેબ ને કલેક્ટર સાહેબ ને કીજે તમે અહીંયા રવાવો અને અમે બધા ત્યાં રવા જઈએ. જો અહીં સારું હોય તો તમે અહીંયા રહો, પ્રદૂષણ ના હોય તો, અને અમે તમારી જગ્યાએ રવા આવતો રહીએ. અને આ ફેક્ટરીના માલિક સામુ સરકાર ફરિયાદ ન દે, એના ઉપર કડક કાર્યવાહી કરે. બે વર્ષથી આ ફેક્ટરીના માલિકે પંદર હજાર વસ્તીના આરોગ્યનું નુકસાન કર્યું હોય, એની જવાબદારી સરકાર લે. જીપીસીબી ના અધિકારીઓ તાત્કાલિક રાજીનામું આપી દે. એ શું કરે છે બે વર્ષથી જીપીસીબી બોર્ડ? કોઈ અધિકાર નથી આવી નોકરી કરવાનો તમારો. રાજીનામું આપી દો.
આ જો આંદોલનનો કોઈ ઉકેલ નહીં આવે તો આગળ શું કરશો તમે?
બસ અમારે રોજ અહીંયા અમારે અહીંયા બેસીએ, કો તો પોલીસ અમને મારી નોખા, અમને ત્યાં લઈ જાઓ, અમારે અહીંથી નથી ખસવાનું. આ ફેક્ટરી બંધ તો જ અમે અહીંથી જવાનો છીએ. બંધ બંધ બંધ, અમારે ફેક્ટરી બંધ. આનું કોઈ સોલ્યુશન ના જોવો. જીપીસીબી ના અધિકારી કે અમે પેલો ફેક્ટરી વાળો કે પત્રો નો, અલા સાલા તને ખબર પડે, તું હાથરું ઢોકે એટલે હવાનું પ્રદૂષણ નહીં આવે? શું પ્રજાનું ઉલ્લુ બનાવે? એના સામે કડક કાર્યવાહી કરો. એ ફેક્ટરીના માલિક સામે પંદર હજાર વસ્તીનું આરોગ્યનું નુકસાન કર્યો, એનું જવાબદારી કોણ? મહિલાઓનું મૃત્યુ થાય, બાળકો શાળામાં જઈ શકતો નથી, આ જવાબદારી કોની? હ સરકાર શું કરે છે ઓફિસમાં બેઠી બેઠી?
સર, આખરે શું નિર્ણય લેવામાં આવ્યો?
આખરે ગામવાળાની સંમતિથી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જીપીસીબીની ટીમ દ્વારા જે એમને કંપની ટ્વિલાઇટને જે પૂર્તતા કરવા માટે આપેલી છે, એમના જે સાધન સામગ્રી જરૂરી લગાવવામાં સૂચના આપવામાં આવી, જેના કારણે દુર્ગંધ આવતી જે ગામમાં બંધ થાય એ પ્રોસેસ પૂરી કર્યા બાદ કંપની દ્વારા જ્યારે રિપોર્ટ આપવામાં આવશે કે તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી, ત્યારબાદ સંયુક્ત ટીમની વિઝિટ થશે અને કંપની ચાલુ કરવામાં આવશે. હાલ પૂરતી જ્યાં સુધી કંપનીએ ધારાધોરણ મુજબ એ એની સિસ્ટમ ઇન્સ્ટોલ નથી કરતા ત્યાં સુધી આપણે હાલ એને કંપનીને બંધ કરીએ છીએ. ગામવાળા પણ એનાથી સંમત છે અને જ્યારે પણ એની સિસ્ટમ ઇન્સ્ટોલ થઈ જશે ત્યારબાદ આપણે ફરીથી એની વિઝિટ કરીશું અને યોગ્ય લાગશે જીપીસીબીના ધારાધોરણ મુજબ ત્યારે ફરીથી એને ગામની હાજરીમાં આપણે એને સ્ટાર્ટ કરીશું.